lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 17/12/2024 મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે મીઠી વસ્તુ ખાઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. મિત્રો, મીઠી વસ્તુ ખાજો અને ખવડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી નજીકના કોઈ પણ મિત્ર સાથે, સ્નેહી સાથે કે આપણા કઝિન સાથે આજે આપણે સંબંધ બગાડશું નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે પોતાની વાણી વાપરતા પહેલાં બે વાર વિચાર કરવો જોઈએ, શબ્દોને તોલવા જોઈએ ને પછી વાણીમાં આ શબ્દોનો ઉપયોગ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરે પધારેલ મહેમાનનું અપમાન નથી કરવાનું. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે હનુમાનજીના દર્શન કરવા જોઈએ અને આપણા ઘરની નજીકમાં જો કોઈ ધાર્મિક કાર્ય થતું હોય તો ત્યાં હાજરી આપીને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં કંકાસ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે હનુમાનજીને સિંદૂર ચડાવવું જોઈએ અને એ પણ જો તમે ચમેલીના તેલમાં મિક્સ કરીને ચડાવો છો તો વધુ સારું. શું નથી કરવાનું? મિત્રો, વાહન ચલાવતી વખતે કોઈ પણ પ્રકારની બેદરકારી રાખવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે એક બે મુઠ્ઠી રેવડી લેવી જોઈએ, માથા પરથી ઓવારી ને વહેતા જલમાં વહાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂર જેવા માણસ પાસે કામ કરાવો તો એના પૈસા બાકી નહીં રાખતા. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે વાણી, વર્તન અને વ્યવહાર આ ત્રણે ત્રણ સારા રાખવા જોઈએ, પોઝિટિવ રાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બહુ વધુ પડતી ભાગદોડ કરવી પડે એવા કોઈ કામ નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પોતાના ભાઈ ભાભીની સેવા કરવી જોઈએ, એમને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને દગો નહીં આપતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કહેવાય? વૃશ્ચિક રાશિવાળાએ આજે લાલ વસ્ત્ર ધારણ કરવા જોઈએ.
નહીં તો લાલ રૂમાલ રાખવો જોઈએ. અને આ પણ ન કરી શકો તો કંકુનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટા વાયદા નથી કરવાના. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને હનુમાનજીને સિંદૂર અર્પણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતો લોભ નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે નાની નાની કન્યાઓને મીઠું દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને નુકસાન નહીં પહોંચાડતા. કુંભ રાશિવાળાએ આજે શું કરજો? કુંભ રાશિવાળાએ આજે એક નારિયેલનું દાન હનુમાન મંદિરે કરવું જોઈએ. દાન નહીં કરો તો વધેરજો ચોક્કસ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં બેસીને ઘર મંદિરમાં લાંબી પાઠ પૂજાઓ ન કરવી. meen rashi. Meen રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે બહેન, ભાણેજ, ભત્રીજા આવા આપણી સાથે જોડાયેલા પાત્રોની મદદ કરવી જોઈએ, એમની દેખરેખ રાખવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જમીન અંગેના દસ્તાવેજ કરો, પણ એમાં કોઈ પણ સરકાર વિરુદ્ધનું કામ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.